આ ગામની અંદરથી અમારે રામજીભાઈ જેના જીવનનો દીપ બુઝાયો, જોકે બધાને પૂછો એટલે શું કે મરી ગયા. જોકે અમારા મુખમાંથી એ શબ્દ છૂટે નહીં, કારણ કે અમને ખબર છે મરવું શું છે, એટલે બોલી છો. ખરેખર મર્યા નથી, પણ એનું જે જીવન હતું, જીવન એટલે જન્મથી મૃત્યુ સુધીની વચ્ચેનો જે સમય છે એને જીવન કહેવામાં આવે. એ જીવનનો જે દીપ હતો એ આજે બુઝાઈ ગયો. કદાચ લાખ ઉપાય કરી તો આપણને ફરીવાર મળે, એ બુઝાઈ ગયેલો દીવો પ્રગટ થાય એ ન થાય. એટલે એમના જીવનનો જે દીપ બુઝાયો છે એ નિમિત્તે આપણે બધાય મળ્યા છીએ. અને એની પાછળનો જે પરિવાર છે, બહેનોને વિનંતી છે કે અવાજ ઓછો કરે ને તો અમારે અહીંયા શું છે, કારણ કે જેમાં સાંભળીએ છીએ, બેરા તો નથી. એની પાછળનો જે પરિવાર છે એને પણ ધન્યવાદ અપાય કે એની પાછળ આવા ભજનનો કાર્યક્રમ રાખે, નહીતર ઝાઝા ભાગે તો મરસિયા જ બોલાતા હોય છે. એ સંસ્કૃતિ નથી, વિકૃતિ છે. ભજન એટલે આ કોઈ મનોરંજનનો કાર્યક્રમ નથી. મનોરંજનનો કાર્યક્રમ હોય ને તો તો ને ફલાણા બેન ને ફલાણા ભાઈ કલાકાર ને માયાભાઈ ને જે કાંઈ એવા બધા હાસ્ય કલાકારો હોય ને એ બધા ભેગા થાય, અને એ કલાકારો જે ભેગા થાય એને જે રાત આખી વિતાવે ને એ બધું મનોરંજન. ભજન એટલે ભૂલેલા જીવને રાહે ચડાવવા માટે થઈને મહાપુરુષે પોતાનું હૃદય વલોવી, જેમ માખણમાં કાઢવામાં આવે છે દહીંમાંથી, એમ આ શબ્દો એક પછી એક એક પછી એક વીણી વીણી અને મારા ને તમારા સામે આ ભજન રૂપી પ્રસાદ મૂક્યો છે. એને સમજી લીધા જેવો. આની અંદર મનોરંજન ન હોય, આની અંદર કોઈના ખોટા વખાણાઈ પણ કરાય નહીં કે ફલાણા હવે બહુ સારા છે ને આ બહુ સારું કામ કર્યું, જેમ સેમ જ કહેવાનું. વખાણ કોણ કરે? ભાંડ ભવાયા તુરી તરગાળા હોય. કારણ કે આ પીઠ એવી છે, આને વ્યાસપીઠ કહેવાય. અહીંયા બેઠા પછી સાચું જ બોલવું પડે. હગો ભાઈ હોય તો ભલે ને હગો બાપ હોય તો ભલે, જેમ સેમ જ કહેવું પડે. એટલે ભજનની અંદર ભૂલેલાને રાહ ચડાવવાનું, એટલે તો કહેવામાં આવ્યું છે કે ભજન એક સત્ય નામનું કરીએ જેથી આ ભવસાગર તરીએ. આપણે બધાએ આ ભવસાગરની માલપા ડૂબકા જ મારી રહ્યા છીએ. કોણ ભાઈ આમાં તરી ગયું? અને જે તરી ગયા ને આ એના નામ તો આપણે લઈએ છે. અત્યારે ઘણા બધા જગતમાં સંતો થયા છે, પણ આપણે જે સમાજની વચ્ચે બેઠા છીએ એ સમાજની અંદર અનેક તારલાઓ થઈ ગયા છે. એમાંય આ દુનિયાનો ફર્સ્ટ નંબરનો ફિલોસોફર રજનીશ જેવો પણ જો એમ કહેતો હોય કે ભારત સંત સિતારો સે ભરા હુઆ દેશ હૈ, જૈસે સભી સિતારો મેં ધ્રુવ અવિચલ હૈ, વૈસી તરહ રહીદાસ એક અવિચલ થા. ઘણાય સંતો થયા, કોઈ સંપ્રદાય થાપ્યું, કોઈ ધ્યાનમાં બેઠા, કોઈ સ્મરણ કરવા માંડ્યા, કાંઈક ને કાંઈક દંડિકા લઈને બેઠા. રોહિદાસી માયલું કાંઈ નથી કર્યું. અરે એણે તો ન્યા સુધી કીધું છે કે ગાય ગાય ક્યાં કરે ગાવું ગાવ અને હાર કો નિકટ કર બતાવું. હું તારા પરમાત્મા ગુણે હું ગાઉં, એના ગુણ ગાવાની શક્તિ એ પરમાત્મા મારા અંદર નથી. કેમ કે કંઈક જુદો હોય તો તારા ગુણ ગાવ ને. પરમાત્મા તમારાથી જરાય જુદો નથી. જેને નથી સમજ્યા એને તો આપણે કઈ ઓરતોય નથી કરવાનો, પણ સમજેલાને જેથી જુદો દેખાય તેથી તો ખરેખર જ્ઞાની પુરુષને એમ થાય માથા પસાડી. જે સદગુરુ ચરણે ગયા છે, આ વાત એની છે, બીજાની નથી. એટલે તો કદાચ સ્વીકારે તોય ભલે અને ન સ્વીકારે તોય ભલે, એનું કાંઈ અમને હરખશોક છે જ નહીં. હરખશોક કેનો થાય છે કે માર્ગે સડ્યા પછી જો પાછો વળી જાય ને અડધેથી, એના બે ભાવ બગડ્યા. એવાને તો દાદા જીવણે કીધું છે કે દોરંગા ભેળા નો બેસી એમાં પત પોતાની જાય. આને ઘડીકમાં રંગ સડે ને પાછો ઘડીકમાં ઉતરી જાય, પાછા ઘડીકમાં વેરાગી બની જાય. નથી સમજતા એને કોઈ ઠપકો નથી આપ્યો, સમજે એને જ આપ્યો. એટલે કે એવાની પડખે ન જાવ. કારણ કે મારા જીવનના અનુભવ હું કહું છું કે ચાલી પિસ્તાલીસ વર્ષ પચાસ વર્ષ જેવું થયું. મંગલદાસ મહારાજ સૌરાષ્ટ્રની ધરતી ઉપર જ્યારે પ્રથમ પગ મૂક્યો, જો કે અહીંયા અમારા નથુરામ બાપુ હાજરમાં છે એટલે બહુ વિશેષ તો વાત નહીં કરું. એ ગામની અંદર જ્યારે રહેવા ઝૂંપડું નહોતું અને મને જદી ઉપદેશ કર્યો ને તેથી એક નાની એવી ઓરડી, બે હાથ લાંબા કરીને તો બે દીવા લડી જાય એવી. એ સમય ને આજે ચાલીસ પિસ્તાલીસ વર્ષ જેવા થઈ ગયા છે અને આ જગતમાંથી કેટલું બધું અંધારું કાઢ્યું ને એની અમને ખબર છે. એકદમ ઘોર અંધારું હતું, પણ અંધારામાં ઉભેલો ને એને પૂછો ને તો એને ખબર ન હોય કે અજવાળું શું કહેવાય. અને અંધારાની ખબર નથી તો અજવાળાની ક્યાંથી ખબર હોય? પણ જે અજવાળામાં ગયો છે એને તો અંધારું ખબર પડે ક્યાં હતું એમ. અને એક પછી એક, એક પછી એક ને વીણી વીણી આમાં રાહે ચડાવ્યા. અને એ પુરુષના આજે ગામો ગામના ઘરો ઘર ડંકા વાગી રહ્યા. તો એ પુરુષ જે રહ્યો એ અજર અમર અવિનાશી પદને પામી ગયા કહેવાય કે ન કહેવાય? ન કહેવાતા તે ના પાડજો આમાં. કેમ કે રૈદાસ બાબુ એમ કહે છે કે હે મેરે પ્રભુજી, આ સંગતિ શરણ તિહારી, જુગ જીવન મોરા રામ મુરારી, ગલી ગલી કો નિર્ભહી આયો, સુરસરી જાય સમાયો, સંગત કે પ્રતાપ સે નાવ ગંગોજી કહાયો. આપણા ગામની ગટરનું પાણી હાલતું હાલતું જો ગંગાજીમાં ભળી જાય તો એને ગંગાજળ કહેવાય કે ન કહેવાય? આપણે બધાય, હું તમારી હારે જ છું, એક ગટરના પાણી જેવા છે, પણ જો આમાંથી આપણું હાલવાનું એટલે આ શરીરથી નહીં, તમારો જે વેગ છે ને જે દિશા તરફ જવાનો, એ જો સંતોની જે જ્ઞાન ગંગા રહી એ બાજુ વળી જાય તો ગંગાજળ બની જાય કે ન બની જાય? પણ ક્યાંક ઠહકાઈ રહી તો ખાડા ખાબોચિયામાં તો એ અઠવાડિયા દસ દીમાં હુકાઈ જાય. એમ સદગુરુએ આપણને વેગ આપ્યો ક્યાં? જ્યાંથી ઉપન્યા છે ત્યાં હમાવા માટેનો. પાણીનો એક નિયમ છે, પાણી શેમાંથી પ્રગટ થાય? કે ભાઈ ઉનાળામાં જ્યારે ગરમી પડે ને ત્યારે આ સમુદ્રનું જે પાણી રહ્યું ને એ વરાળ રૂપે વાદળ બંધાય. મૂળ તો પાણી જ છે કે બીજું કાંઈ? અને એ વાદળ પછી ઠરે અને એનો પાછો વરસાદ થઈને ધરતી ઉપર પડે. ધરતી ઉપર પડ્યા પછી એ પાણી હાલતું હાલતું નાના મોકળા ને એમાંથી નદીમાં, નદીમાંથી અંતે હમાય ક્યાં? સમુદ્રમાં જ હમાય ને. એમાં આપણે ક્યાંકથી આવ્યા છીએ તો જ્યાંથી આવે ત્યાં જવું જોઈએ કે નહીં? એટલે તો નિરાંત મહારાજ કહે છે કે ઝાંસે ઉપન્યા વહીં સમાના, સુનરૂપ નિર્બાની, નિરાંત નામ અખર પદ પૂરણ વામે સુરતી સમાની. નથી ભોગવતું એનું કારણ શું છે કે આપણે હજી ક્યાંક ખાડા ખાબોચિયામાં ક્યાંક હલવાના થઈ, ગમે ને ક્યાંક હલવાના થઈ. જો ન હલવાના હોય તો જેમાંથી પ્રગટ થયું છે એમાં જ હમાઈ જાય કે નહીં? શેમાંથી પ્રગટ થયું છે? મારી અને તમારી બધાયનું પ્રાગટ્ય વ્યાપકમાંથી થયું છે. અને વ્યાપકમાંથી પ્રગટ થયા પછી જો વ્યાપકમાં હમાવવું હોય તો શું કરવું પડે? તો દિશા પકડવી પડે કે નહીં? આ ખાડા ખાબોચિયામાંથી નીકળી જવું પડે કે નહીં બહાર? ખાડા ખાબોચિયાનો અર્થ મનથી જે માનેલું, આ મંગલદાસ મહારાજનો પહેલો મુખ્ય શબ્દ છે. કારણ કે આ મનથી માનેલા જેટલા ધર્મ રહ્યા ને એ ખાડા ખાબોચિયા જેવા છે. એટલે તો ગંગા સતી કે મન વાણીથી પર અમારા સદગુરુનો દેશ. કારણ કે મનની અને વાણીની આ બેયની હેસિયત ક્યાં સુધી? કે તમે કલ્પના કરો છો ત્યાં સુધી. પરમાત્મા કલ્પનામાં આવ્યો નથી, કલ્પનાથી પર છે. એટલે જેમાંથી પ્રગટ થયું એમાં જે હમાઈ ગયા છે ને એને મહાપુરુષ કહે છે કે સ્વાતિ બુંદ ફર સ્વાતિ બુંદ બરસે ફની ઉપરે, શીશ વિશે વિશે હોય, ઉસ બંદ કા મોતી નીપજે, આ તો સંગતિ કી અધિકાઈ. સ્વાતિ નક્ષત્રની જ્યારે વૃષ્ટિ થતી હોય એટલે આ સંતોના જે શબ્દો રહ્યા ને એ સ્વાતિની વૃષ્ટિ જેવા છે.
પણ જો એ નાગના મોઢામાં જાય તો ઝેર જ થાય ને. હજી ફરી વાર કોઈક નથી સમજે એનો કોઈ વાંધો નથી, પણ સમજેલા એમ થાય કે આવડે આવું શું કામ બોલતા હશે? એટલે તને એવું દેખાય એનું કારણ કે તારું પાત્ર એવું છે. એ નાગના મોઢામાં જાય એટલે ઝેર થાય, સીપના મુખમાં જાય તો મોતી થાય, અને કદળીની માલપા પડે ને તો કપૂર થાય. એટલે વાંક કેનો છે? સ્વાતિના બુંદનો છે. એમ સંતના શબ્દનો કોઈ વાંક જ નથી. પણ આપણે કેવું પાત્ર લઈને બેઠા છીએ એમાં આપણો હિસાબ આપણે કાઢી લેવાનો. ગામનો હિસાબ કાઢવાની એમાં જરૂર નથી, બિલકુલ જરૂર નથી. સ્વાતિ બુંદ બરસે ફની ઉપર શીશ વિષય વિષવાય, ઉસ બુંદ કા મોતી નીપજે સંગતિ કી અધિકાઈ. તુમ ચંદન હમ હિરંડ મોરે બાપુ રે, નિકટી તુમારી બાસા, નીચે સે પ્રભુ ઊંચ કિયો બસે બાસ સુવાસા. એરડાનું ઝાડ ઘણું બધું ઊંચું હોય, પણ એની નીચે જો ચંદનનો છોડ ઉગેલો હોય ને, તે ઉપર ફળ જે લાગ્યા ને ત્યાં ચંદનની સુગંધ જઈ ભોગે છે. કારણ કે ચંદનનો ગુણ શીતળતાનો છે. એમ મંગલદાસ બાપુ કહેતા કે ચંદનના સંગથી આ ખડ રહ્યું ને એ પણ સુખડ બની જાય. આપણે બજારમાં ઘણા લેવા જઈએ છીએ, શું હોય ખબર છે? દરરોજ હોય, પણ એ ચંદનના ઝાડની નીચે ઉગેલી હોય ને એટલે ખડ સુખડ બની જાય. એમ જો આપણે સંતની સાયામાં કોક દી જઈએ ને, હું તો કાયમ ન જાઉં તો ક્યારેક જઈજો. તુલસીદાસ કહે છે કે આદિ મેં આદિ ઘડી આદિ મેં પુનઃ આદ તુલસી સંગત સંત કી કટે કોટિક અપરાધ. ખાલી અડધામાંથી અડધી પાગડી તારી સુરતી જોઈને લાગી જાય ને તો તારો એક નહીં પણ કરોડો જન્મના જે પાપ છે ને એમાંથી મુક્તિ થવાય. આ સંતના શબ્દો છે, પણ આપણને સંતના શબ્દો પર વિશ્વાસ નથી. કેમ નથી? એક નાનો એવો દાખલો આપીને પછી આગળ વાત આગળ. એક સાધુ મહારાજ હતા ને, એનો શિષ્ય પછી કાંઈ બેહવા જાય. એટલે સાધુ મહારાજ કે ભાઈ તું રાતે રાસ એ કરતા એને હુઈ રહેતો હતો, પણ બોલો કાંઈ એની વાત માને ને, જ્યારે જે કાંઈ વાત કરે એટલે કંઈક બાનું બતાવી નીકળી જાય. એમાં એક દી રાત્રે નીકળ્યો ને બજાર હાંકડીને વસે ગધેડા પાટવે આવે. આને એમ ભરે કરી કે આ ગધેડાની વસે હાલવું કેમ? પાછો આવ્યો, આવીને કે ગુરુ મહારાજ કે કેમ ભાઈ પાછા આવ્યા? કે બાપુ તમે બહુ આગ્રહ કરો છો ને એટલે હું પાછો આવ્યો. એટલે ગુરુને પછી રીહ તો સડે ને, એટલે એને એટલું જ બોલ, સાલા તુને મેરા કહના કભી નહીં માના, તુને આજ ગધે કા કહના માના હે. એમ આપણે ગધેડાનું કેવું કરીએ પણ ગુરુનું કેવું કરતા નથી. ગધેડાના વિષય વાસનાના જે ઘેલા છે ને એનું કેવું આપણે કરીએ, બાકી સંતોનું કેવું ક્યારેય કરતા નથી. એટલે રોહિદાસ બાપુ છેલ્લે કહે છે કે જાતિ ભી ઓછી કરમ ભી ઓછા, ઓછા કસબ હમારા, નીચ સે પ્રભુ ઊંચ કિયો કહ ગયે રહીદાસ ચમારા. હે પ્રભુ, મારી કોઈ હેસિયત નથી, હું તો એક સામાન્ય સમાજની અંદર જન્મ્યો હતો અને આજે તું મને ક્યાં ભોગાડી દીધો.
કારણ કે જેને ચાર ચાર સંપ્રદાયના બ્રાહ્મણો મળી અને શિરોમણી તરીકેનો ઇલકાબ આપતા હોય તો એ નાની વાત કહેવાય. અને ઈ પરિવારની અંદર તમે ઈ સમાજની અંદર જન્મેલા, હું તો કહું રાકા થઈને ફરો ને ઓલા દેવને ને ઓલા ભગવાનને ને ઓલા પીરને ને કંઈકના પૂંછડા પકડીને પકડે, તમારામાં ખામી છે હજી. કારણ કે પોતાના બાપની વાત મૂકી અને બીજે ડોટો કાઢે ને એને કોઈ દી મુક્તિ મળે નહીં. જેના ઘરમાં અબજ અબજોની સંપત્તિ હોય અને એ મૂકીને બહાર ભિખારી વેડા કરવા જાય તો એને બુદ્ધિહીન કહેવાય કે ન કહેવાય? એમ સદગુરુ જેને મળ્યા પછી છે ને ઈ ઈ કોઈને બીજાનું આશરો લે નહીં, એ સદગુરુ સિવાય બીજો કોઈની નજરમાં ન આવે. કારણ કે મનથી માનેલું જે રહ્યું ને એ ક્યારે મુકાઈ જાય એનું કાંઈ નક્કી નથી. એક બીજું નાનું દ્રષ્ટાંત આપીને પછી હું બહુ ટૂંક સમયમાં પૂરું પાડ્યું. એક ભાઈના હાથમાંથી અંગૂઠી ખોવાણી, એ ગોતવા માંડ્યા. બીજા મળ્યા હતા કે શું કરો, મારી અંગૂઠી ખોવાણી, એ પણ ગોતવા લાગ્યા. એમ કરતા કરતા દસ બાર જણા ભેગા થઈ ગયા પણ અંગૂઠી મળી નહીં. એટલે પૂછ્યું કે ભાઈ આ અંગૂઠી ગોતવા માટે મહેનત બધા કરે છે, મળતી નથી, એનું કારણ તે ખબર નહીં કે. એટલે ભાઈ તારી અંગૂઠી ખરેખર ખોવાણી છે? કે હા. તો કે ક્યાં ખોવાણી છે? કે હા મેં. તો અહીંયા શું કામ ગોતાઈશું? કે અહીંયા અજવાળું છે ને એમાં એમાં આપણે કોકના અજવાળે ગોતવા નીકળે. કોઈ રામાપીરના અજવાળે, કોઈ કૃષ્ણના, કોઈ રામના, કોઈ ખોડિયારના, કોઈ હનુમાનના, કોઈ પાલણના. તારું જે જે ઘર છે ને ત્યાં તો અંધારું છે. એટલે એમાં કે દલદરિયામાં અખંડ દીવો દીઠા વિના મન ડોલે, આ ભ્રાંતિના ભરિયા ભવ ભવ ભૂલે ના ગુરુ બિન તાળા કોણ ખોલે? જો સદગુરુ મળ્યા હોય, સદગુરુને તો સેવી લીધા હોય ને તો તારા અજ્ઞાન રૂપી અંધારા છે ને એક પલની અંદર દૂર થઈ જાય ને આ તાળું ઘડીકમાં ખુલી જાય. નથી ખુલતું એનું કારણ છે કે આપણે ગુરુ કર્યા છે. ગુરુ કરી મેળ આવે એવું નથી. ગુરુની અંદર હમાઈ જવાનું છે. જે ગુરુની અંદર હમાઈ ગયા છે ને એ ગુરુ ગુરુમય બની ગયા. આ ગુણ આજે જે ગાઈ છે ને આપણે એ એના ગાઈ છે. હવે અમારે ગીગારામ બાપુ પધાર્યા છે, નથુરામ બાપુ પધાર્યા છે.